ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા vlog વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને આપણે આવી ચૂક્યા છીએ આપણી દુકાને. અને ફ્રેન્ડ્સ, અત્યારે આવે છે ગાડી. અત્યારે ભાઈ એક આવ્યા હતા કહેવા કે ગાડી લઈ આવું છું, ફૂલ વોશિંગ કરવાની છે, તો એ લેવા ગયા છે. તો અત્યારે આ તમે આ જોઈ શકો છો, એકદમ આ આપણે વુડ ધોઈને રાખ્યું છે. તો હવે ગાડી આવે, એ ગાડી તે સામે પડી છે, એ પણ વોશ કરવાની છે. તો બંને ભેગી આવશે તો વા એ નંબર વાઇઝ નંબર આપણે વોશિંગ કરી નાખશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોના કમેન્ટ આવતા હતા અને ઘણા મેસેજ પણ કર્યા કે રાજસ્થાનનું પાર્ટ ટુ એ ક્યારે આવશે. તો ફ્રેન્ડ્સ, થોડુંક પ્રોબ્લેમ થઈ ચૂક્યું છે, કેમ કે ઘણા બધો વિડીયો ડિલીટ થઈ ચૂક્યા છે મારા ફોનમાંથી. તો થોડીક થોડી ક્લિપ આ જ વિડીયોમાં હું તમને બતાવી દઈશ કે શું શું હતું અને ક્યાં રોકાણા હતા અને ક્યાં બધું ખાવાનું બનાવ્યું. તો આ આ જ વિડીયોમાં તમે જોઈ લેજો. અને તો ફ્રેન્ડ્સ, સામે તમે આ જોઈ શકો છો, ગાડી આવે છે વોશિંગ માટે. ભાઈ કાઢે છે. આવડે આવડે, જય ગોગા. તમે જોઈ શકો છો નંબર જે બાર વાય ચોસઠ પિસ્તાલીસ. તો ફ્રેન્ડ્સ, આપણે એકદમ એકદમ આપણે આ આખી બોડીમાં પાણી મારી ચૂક્યા છીએ. હવે આપણે આ સેમ્પુ આખી વાળમાં આપણે સેમ્પુ અને ઘસવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જે ગાડી હતી આપણે વોશિંગ કરી ચૂકીએ છીએ, તે ગાડી નીકળી ગઈ છે. હવે આ ગાડી આવે છે, હાઈરી ગાડી એ આપણા પાસે વોશિંગમાં આવે છે. તો આ આપણે લઈ આવ્યા છીએ પામોલી તેલ, જે આપણે ગાડીમાં લગાવશું. ત્રણ લઈ આવ્યા છીએ, બીજી એક આયરી ને એક અંદર આપણે નાખી ચૂક્યા છીએ. તો હવે આ ત્રણ આપણે આમાં નાખશું અને એક લીટર ડીઝલ નાખશું. ચેચીસ, જે ટ્રકની ચેચીસ આવે એમાં લગાડશું, કેમ કે આપણો રોડ અહીંયા કચ્છનો રોડ એવો છે, મીઠાવાળો રોડ થઈ ચૂક્યો છે, એના માટે છે આ.
તો હવે આ ડીઝલ જાય છે એક લીટર, એક લીટર ડીઝલ અને ત્રણ લીટર તેલ, મીઠો તેલ પામોલી. આપણે આ ડીઝલ અને પામોલી તેલ બે મિક્સ કરીને ગાડીના ચેચીસમાં લગાડ્યું છે. આ જોઈ શકો છો, આ ગાડી છે. તો આજે આપણો વિડીયોનો બીજો પાર્ટ શરૂ થઈ રહ્યો છે. એક વિડીયો અપલોડ કરી નાખ્યો છે, તો થોડીક પ્રોબ્લેમ થઈ ચૂકી છે. અત્યારે વાગ્યા છે, તમે જોઈ શકો છો સૂરજ નથી ઉગ્યો હજી, સમજી લો સાત વાગ્યા છે અને ગાડીમાં થોડીક પ્રોબ્લેમ થઈ ચૂકી છે. રાતના વિડીયો શૂટ નહીં કર કરી નહીં પાયો, કેમ કે સામાન મૂકવું હતું, પછી જે રાશનના બધું હતું એ મૂકવું હતું, એટલે ટાઈમ ન મળ્યો. જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના આઠ અને ત્યાં કને ગાડી ઊભી, ત્યાં કને ચા નાસ્તોનો કાર્યક્રમ ચાલુ છે. તમે સામે જોઈ શકો છો, આ જોઈ શકો છો બધા બ્રશ ને કરે છે. તો ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ. તો આજનો દિવસ આપણા વ્લોગનો પાર્ટ ટુ. તો અત્યારે તમે આ જોઈ શકો છો, ગરમી બહુ જ લાગે છે, સાડત્રીસ સેલ્સિયસ ગરમી છે અને અહીંયા આપણે ઊભા રહ્યા છીએ ખાવાનું બનાવવા માટે. અત્યારે વાગી ચૂક્યા છે એક, તો એક વાગ્યા છે. અહીંયા પરમિશન લઈને આપણે અહીંયા ખાવાનું બનાવીએ છીએ. તો તમને થોડુંક બતાવું કેવું નજારો છે. આ જોઈ શકો છો, રાજસ્થાનની ગરમી તો અત્યારેથી જ બહુ જ લાગે છે. આ જોઈ શકો છો, આ તમે આ સામે દેખાય છે એ રેતીનો પહાડ છે. તો તમને બતાવું શું શું બનાવીએ છીએ આજે. તો ફ્રેન્ડ્સ, આ છે ખીચડી બનાવવાની છે, ખીચડી વઘારેલી ખીચડી. આ ડુંગળી, ટમેટા, મરચાં બધા આવી ચૂક્યા છે. આ સાહેબ ઊભા, આ સાહેબ ઊભા આપણા હેડ માસ્તર. ફ્રેન્ડ્સ, ખીચડી બનાવી છે, વઘારેલી છે. હવે આ આપણા કુક છે દીપકભાઈ. શું કેવું દીપકભાઈ, ગરમી કેવી છે?
ગરમી બહુ છે રાજસ્થાનમાં, તમે જોઈ શકો છો.
ખીચડી બનાવી છે,
વઘારેલી વઘારેલી ખીચડી, વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી. થોડોક લેડીઝ લોકો અવાજ બહુ કરે છે.
હેડમાસ્ટર. ફ્રેન્ડ્સ, આ છે બાથરૂમ અને તમે જોઈ શકો છો ગરમી બહુ જ લાગે છે અહીંયા. બધા રેસ્ટ કરે છે કેમ કે બે દિવસથી કોઈ સૂતા નથી. બસ ટ્રકમાં મુસાફરી કરે છે બધા. હું પણ કરું છું અને સાથે સાથે તમારા માટે vlog પણ બનાવું છું અને એડિટ પણ કરું છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે માન માન કરીને સાંચોર પહોંચ્યા છીએ. અને હવે આ અહીં હોટલમાં બધું તૂટી પડ્યું હે, બધું પાણી નથી, નથી કાંઈ ખાવાનું. હવે ત્યાં ઝઘડો કરેલા, કંઈ છે જ નહીં હોટલમાં, ત્યાં ઊભી રાખીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના છ અને આપણે થરાદ પહોંચ્યા છીએ. અહીંયા તરબૂચ ખાધા, તરબૂચ ખાઈને હવે થોડુંક ઠંડુ ઠંડુ કંઈક જ્યુસ બૂસ પીશું ત્યાં કને. તો અત્યારે થાકી થાક્યા બહુ જ લાગે છે. આ રવિલાલ દેવજી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ છે ગાડી ઊભી છે. હવે બધા અહીંયા ચા પાણી પીવા માટે ઊભા રહ્યા છે, થોડોક રેસ્ટ પણ થઈ જાય. આ થરાદ ગામ છે. ગરમી બહુ હતી રાજસ્થાનમાં, હવે તો ગુજરાતમાં એન્ટર થઈ ચૂક્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના સાત અને આપણે થરાદથી નીકળી આવ્યા છીએ. આ ગામ આવ્યું છે વાવ ગામ. તો અત્યારે અહીંયા રામદેવ પીર દાદાનું મંદિર છે, આ સામે તમને દેખાય છે અહીંયા. તો ત્યાં કને આપણે જમવાનું બધું બનાવશું. તો અત્યારે બધા ઉતરે છે નીચે.